જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે આપણા મોમા છે, રાહુલભાઈ છે અને હું, અમે ત્રણ જણા ઉપડ્યા છીએ ઊંઝા. અને ઊંઝા એક થોડું જરૂરી કામ માટે જઈએ છીએ, એટલે ઊંઝા જઈએ એટલે ઉમિયામાનું મંદિર આવે એક, અને બીજું તરભ વાળીનાથનું મંદિર આવે. તો આપણે ઊંઝા જઈએ અને જે અમારું કામ છે એ પતાવી અને પછી સમય મળશે તો આપણે ઉમિયામાના દર્શન કરીશું. તો મિત્રો, રિટર્નમાં આપણે આવીશું એટલે તરભ વાળીનાથ ભગવાનનું મંદિર છે, તો આગળ આપણે દર્શન કરીશું, બરાબર, અને બતાવીશું. આજ સુધી કોઈ દિવસ આપણે વાળીનાથનો દર્શન નહીં કર્યો કે ઉમિયા માતાનો દર્શન નહીં કર્યો, તો આજે જઈએ અને ઊંઝામાં અમારું જે કોમ છે એ પતાવીને પછી તમને ઊંઝા સિટી બતાવીએ અને દર્શન કરાવીએ. મોમા, તમે ઉમિયામાં એક વાળીનાથનું દર્શન કરેલો ખરો?
તરત પેલા ગયેલા. એ વખત નવું મંદિર બન્યું તારના નહીં, જૂનું મંદિર હતું ને તાની જ્યાં.
આપણે તમે ભાઈ આપણા તો અમારા ત્રણમાં કોઈ હજી સુધી ઊંઝામાં ઉમિયા માતાનો દર્શન નહીં કરેલો કે વાળીનાથ ભગવાનનો દર્શન નહીં કર્યો. તો આજે અમે જઈએ છીએ અને તમને એ દર્શન.
અમારા વિસનગરની માટેલ હોટલ આવી જો.
અને જો આપણા હાલ લોકેશન છે વિસનગર માટેલ હોટલ પહોંચ્યા છીએ અને રોડનું એક બાજુ કોમ છે એટલે ચાલુ છે, એટલે ટ્રાફિક ની સમસ્યા છે. મિત્રો, આપણે કોસાથી આગળ આવી ગયા છીએ. તિરુપતિ નેચરલ પાર્ક આવે છે, પણ સૂર્યપ્રકાશ હોમો પડે છે એટલે કદાચ હરખું નહીં દેખાય. જો આ કોસાથી આગળ આવીએ એટલે તિરુપતિ નેચરલ પાર્ક આવે એટલે પહોંચ્યા છીએ. અને આ બજરંગ નાસ્તા હાઉસ આગળ આવે છે, એના ફેમસ ગોટા છે.
એના ગોટા વખણાય છે.
એના વિડીયો તમે અમારી ચેનલ ઉપર જોયો છે કદાચ, એનો પણ આપણો એક વ્લોગ મૂકેલો છે. તો વિસનગરથી કોસા આવે, કોસાથી પછી વાલમ આવે, વાલમ પછી આવશે તરભ, તરભ નું પછી આગળ ઊંઝા આવશે. તો આપણે ઊંઝા જવાનું છે, તો ઊંઝા જઈએ અને તમને ઊંઝા સિટી બતાવીએ, બરોબર. જો આગળ રૂપેણ નદી આવે છે તો નદી એ બતાવી દઈએ.
પોતાના કેનારા કેવા
આ રૂપેણ નદી છે,
મન જીવલો થઈ ગયો છે.
દેખાય છે થોડી થોડી. આ બાજુ એ પાણી નહીં દેખાતી, પાણી છે પણ નદી નહીં દેખાતી.
પોણી તો
મોમો ગીત ગાઈશું.
પોતાના કેનારા
અવાજ બહાર નહીં કરતો નહીં, પણ ગોય છે એકલા એકલા. આપણે ફાઇનલી ઊંઝામાં આવી ગયા છીએ અને ઊંઝામાં આવીએ ને એટલે એક ખાસિયત છે કે તમે ઓછો બંધ કરીને ઊંઝામાં આવો ને તોય ખબર પડી જાય કે ઊંઝા આવી ગયું. આનાથી ખબર પડે મામા.
જીરું સ્મેલ આવી જ જાય.
મિત્રો, આપણે ઊંઝામાં આવીએ ને એન્ટ્રી મારીએ ને એટલે જીરાની મેક આવી જ જાય. અને ઊંઝા એવું વસ્તુ છે કે જીરાથી ફેમસ છે. ઊંઝા વસ્તુ તો નહીં, પણ ઊંઝા એવી સિટી છે ને કે જીરું વરિયાળીનાથી ફેમસ છે અને એક જીરાથી ઓળખાય છે ઊંઝા.
જીરું વરિયાળી
અને બીજું ઉમિયા માતાજીનું મંદિર છે. અને બીજું ફેમસ છે ઊંઝામાં કે આ જે બંગલા બનાવ્યા છે ને એ અલગ અલગ જોરદાર બંગલા હોય છે, અલગ બધા હોય છે, એના પ્લાન જ આખા અલગ હોય છે, જે એકબીજાથી ચડિયાતા હોય છે અને જે ઊંઝામાં જોવા મળે છે.
એકબીજાના ચડિયા આવી ગઈ ઊંઝા માતાજી
અને તમે જો ઉમિયા માતાજીનું સંસ્થા હોમું દેખાય બોર્ડ, આ કયું સર્કલ છે એ તો ખબર નહીં આપણને, આપણો આમ જવાનું.
ગેટ જીઓ સર્કલ, જીઓ સર્કલ સાહેબ. મોગો રે મોગેરો મોગો લાવ રે. આપણાથી કોઈ ના ભરાય એવું નહીં. મામો કે રાખે.
તો આપણું કોમ પતાવી દીધું છે અને ઊંઝા ઉમિયામાં દર્શન કરવા માટે જઈએ છીએ. તમને બતાવીએ ઊંઝા ઉમિયામાના દર્શન કરાવીએ. જો આ પહોંચી જાય છીએ ગેટ આગળ. આ ગેટ આ બાજુ જાય એ બાજુ લગભગ હશે મંદિર, કારણ કે ગેટના અંદર રસ્તો છે, આપણે જોયું નહીં પણ જો
જય ઉમિયામાં.
ઉમિયા માતાજી સંસ્થા ઊંઝા
એક વાર ઊંઝા આવો વાલા મારા, એક વાર ઊંઝા આવો. એક વાર ઊંઝા આવો.
દેખાય.
ઊંઝાની વાડીઓ સુની વાલા મારા,
તો મેં ઉમિયામાનું ગીત ગાયું મામો.
ઊંઝાની વાડીઓ સુની વાલા, એક વાર ઊંઝા આવો મારા વાલા, એક વાર ઊંઝા આવો. ડિંગ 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 ડિંગ.
તો મિત્રો જો ઊંઝા ઉમિયામાનું મંદિર દેખાઈ ગયું છે આપણને. આ દેખાય માતાજીનું મંદિર છે. તો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ, બરોબર? અને તમને એ બધાને દર્શન કરાવીએ. આ બાજુ આપણે ગાડી પાર્કિંગમાં મૂકી અને આવી ગયા છીએ. કેવું લાગે મને?
જોરદાર
જુઓ મિત્રો, તમને લોકેશન બતાવીએ. મજ કેટલો બધો બે ઉમા ભવન સારી, અને આ બાજુ રસ્તો છે, તો એ રસ્તા રસ્તા જઈએ અને દર્શન કરીએ, બરોબર? અને મિત્રો, શક્ય હશે તો તમને દર્શન કરાવીશું, બાકી અમે તો દર્શન કરવાના જ છીએ.
અખંડ સ્વરૂપા જગત જનની
ફાઇનલી મેન ગેટ આગળ આપણે પહોંચી જાય છીએ અને હોમે માતાજીની મસ્ત મૂર્તિ મૂકી છે, તમને બતાવી દઈએ. ઉમિયા માતાજી છે. જો એન્ટ્રીમાં જ આ માતાજીની મૂર્તિ છે, અખંડ સ્વરૂપા જગત જનની શ્રી ઉંઝા ઉમિયા માતાજી. મંદિરના નજીક છે આવી ગયા છીએ આપણે. હવે મા ઉમિયાના ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેખાય છે મંદિર, કદાચ આ મંદિરના અંદર આવું કોક દેખાય છે બધું, તમને બધું બતાવી દઈએ. જો મિત્રો, આ છે ગેટ અને આ છે મંદિર માતાજીનું. આટલાથી દર્શન કરાવી દઉં તમને. જોઈ લો મિત્રો, આ માતાજીની મૂર્તિ છે. માતાજીનું દર્શન કરીને તમને મળીએ. માં દર્શન કરીને બેસી ગયા છે.
મંદિરમાં આવીએ એટલે મગજ એકદમ ફ્રેશ થઈ જાય.
રાહુલભાઈએ દર્શન કરીને આયા છે. અમે બધા દર્શન કરીને બેહ્યા છીએ, આટલા આયા છીએ અને પવન સારો આવે છે એટલે બેહ્યા છીએ. અને પછી તમને મંદિર બતાવીએ, બરોબર?
મંદિર જ છે કે ચાલુ.
બહારથી બતાવીએ એમ, થોડા આગળ જઈને તમે બેહો, હું બતાવી દઉં. તો મિત્રો, દર્શન કરી અને બહાર આવી ગયા છીએ અને મજા આવી દર્શન કરવાની. જો તમને આખું મંદિર બતાવી દઈએ. આ છે ઉમિયા માતાજીનું મંદિર.
બેસ્ટ લોકેશન છે અને એકદમ શાંત વાતાવરણ છે. અને મંદિર ગમે તે જગ્યાએ જઈએ આપણે, મંદિર જેવી શાંતિ બીજા કોઈ મળતી નહીં. તો મિત્રો, સુરત દાદા રાગે રાગે હાથમાં હાથમી રહ્યા છે, એટલે જોરદાર લોકેશન લાગે છે અને મજા આવે એવું છે. આપણે માતાજીના મંદિરની પ્રદક્ષિણા કરી અને પછી આવી ગયા છીએ. કોઈ ફોટોશૂટ કરી મસ્ત અને મજા આવી, માતાજીનું દર્શન કર્યો. શું રહ્યું મમ્મા?
મજા મજા જી.
જગ્યા છે અને મંદિરમાં આવ્યા, ઘણું બધું જાણવા મળ્યું, માતાજીનું દર્શન કરવા મળ્યો. અને જો આટલાથી લોકેશન કેટલું બેસ્ટ લાગે છે આખું.
આવજો ઊંઝા ઉમિયામાં દર્શન કરજો,
આ જુઓ,
મનોકામના પૂરી થઈ જાય.
અને સુરત દાદા હાથમાં છે અને એ સીન અંદર આવે છે, એટલે તમે જુઓ ખાલી આવી શાંતિ અને આવો આનંદ મંદિરમાં જ મળે, બીજે કોઈ મળે ના. તો મિત્રો, આગળ જઈ અને ઊંઝામાં કોઈ નાસ્તો બાસ્તો કરવા જેવું હોય એ નાસ્તો કરીએ ને શક્ય છે તો તમને વ્લોગમાં બતાવીશું. બાકી વાળીનાથ ભગવાનના દર્શન તો આજે કરવાનો જ છે, બરોબર ને?
મંદિરમાં આવીએ તો શાંતિ, ઘેર જઈએ તો ડખા.
<laughs> તમારે શું ઘેર ડખાશે? કશું કોઈ ડખા નહીં, મોમાન મોજ છે મિત્રો. પણ એમનો સ્વભાવ જ હવાનો છે, વાતે વાતે કોક નવું લાવે એટલે આપણને હું આવે. આપણે દર્શન કરીને આવ્યા હતા બહાર ને બહાર આવીને આઈસ્ક્રીમ ને એવું ઠંડુ ખાવાની ઈચ્છા થઈ. શું ખાશું મોમા?
આઈસ્ક્રીમ.
હા, તો મોમાની ઈચ્છા છે આઈસ્ક્રીમ ખાવાની, તો આઈસ્ક્રીમ ખાઈ લઈએ. આટલે ઉભા રહે છે જો ભાઈ, કુલ્ફી છે ને, તીન લાવો કુલ્ફી. હા, ખાને કા ઠંડા હે
ગરમી જેટલી પડે છે, ઠંડુ ખાઈ ખાઈ રહેવું પડે.
જમવાનું. અને આજે તમે ખાવાનું ભૂલી ગયા હતા, વાત સાચી?
અરે વાહ, આ તો મિત્રો ખાવાનું ભૂલી ગયો. આ તો હમણાં ચાર વાગે એવું લાગે કે મેં ખાધું નહીં.
એટલે મિત્રો, તમારા મનમાં એવું હોય કે મોમો ખા ખા કરે છે ને ખાવામાં એક્સપર્ટ છે, એવું એ નહીં. તમે જુઓ, આજે રે ખાવાનું ભૂલી ગયા છે. અને મેં પહેલી વખત વાપર્યું મોમો આજ ખાવાનું ભૂલી ગયા એવું. તો આ કુલ્ફી તૈયાર થાય છે. તો મિત્રો, આપણી કુલ્ફી આવી જઈ છે. લે મામા,
લાવો.
આ રાહુલભાઈની અને આપણી છેલ્લા ઊંઝા ઉમિયામાના દર્શન કરીને પાછું એક કોમ હતું ઊંઝામાં ને ઊંઝામાં, તો ટાઈમ બહુ નીકળી ગયો છે, ટાઈમ થઈ ગયો છે આઠ સાડા આઠ થવા આવી ગયા છે. અને ઊંઝાથી તો નીકળી જાય છીએ ઉમિયામાના દર્શન કરીને. અને હવે જઈએ છે તરફ, બરાબર જઈએ, મંદિર જોઈએ અને ખુલ્લું હોય તો વાળીનાથ ભગવાનના દર્શન કરીશું અને તમને દર્શન કરાવીશું. બાકી નહીં હોય તો વિસનગર જમવાનું છે, જમી અને પછી ઘેર જઈશું. તો આપણે જઈએ.
સરસ.
તરભ વાળીનાથ ભગવાનના દર્શન કરવા માટે. મોમોન બધા ગાડીમાં પાર્કિંગ કરી
જય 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 વારીનાથ.
પાર્કિંગ કરી અને નીકળી જાય છે બહાર. મંદિરના આગળ જ છીએ. જો આ દેખાય વાળીનાથ ભગવાનનું મંદિર.
લોકેશન જો, લોકેશન.
મસ્ત લાઇટિંગનું સુવિધા છે અને
જો મિત્રો,
આ
જય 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 વારીનાથ.
બહુ મોટું મંદિર દેખાય છે અને ઊંચું એ ઘણું છે.
બતાવો હાઈટ જો,
ઉપરથી હું તમને બતાવું આ હાઈટ મંદિરની, જોવા ખાલી ઉપરથી બધું જ દુનિયા દેખાય એવું દેખાય છે બધું દર્પણમાં.
દરવાજો ચલો ને. હજી તો મંદિર તો હજી ઝુમ્મર,
અંદર ઝુમ્મર ને બધું દર્શન કરાવીએ તમને.
પેલા ગણપતિ,
આ ભગવાન ગણપતિ દાદા, આ બાજુ હનુમાન દાદા.
હનુમાન દાદા,
જો મિત્રો, બહુ મોટું ઝુમ્મર છે. મોટું એટલે ખાસું મોટું છે અને જોરદાર દેખાય છે.
હોટલની બતાય.
હા,
પાકિસ્તાન આજ આવે છે.
આ પહેલી વાર આયા છીએ. ઘણા સમયથી આવવું તો અમારા મિત્રો બધા લાવતા હતા, પણ અમે એકલા આવી ગયા છીએ. એવું કેવું? તો મિત્રો, તમને દર્શન કરાવી દઈએ ભગવાન વાળીનાથના. જો, અને આપણે અમે દર્શન કરી લઈએ.
મંદિરની
દર્શન કરી લીધો મામા?
સરસ દર્શન કરી લીધા વાળીનાથ બાપુનું.
અને મંદિર ચેવડું છે,
મંદિરની તો વાત થાય એવું નહીં, અદભુત
અદ્ભુત ને ભવ્ય મોટું મંદિર છે મિત્રો. તમે જુઓ, એક બે ત્રણ ચાર અને પોચ પોચ તો ખાલી મોટા ઘુમ્મટ જ છે.
શિલ્પી કામ જબરજસ્ત.
હા, કોતરણી કોમ જોરદાર કરેલું છે બધું. મસ્ત મંદિર બનાવેલું છે અને દર્શન કરીને બહુ આનંદ થયો.
જુઓ તમે, આ બહારથી દેખાય છે સીન આવો રાત્રિનો નજારો છે, એટલે તમને વધારે તો કોઈ નહીં દેખાય, પણ જે વિડીયોમાં દેખાય એ જોઈ લેજો. અને હવે આપણે જઈશું વિસનગર. તો મિત્રો આપણે આવી ગયા છે વિસનગરમાં. આ છે વિસનગરની કમોણા ચોકડી.
મહેસાણા ચોકડી.
મિત્રો ક્વોલિટીમાં જ્યાં હતા પણ શેકેલી દાલ બાટી હતી નહીં, ખાલી પાવભાજી ને એવું હતું, એટલે અમને એવું ભાવતું નહીં, એટલે અમે પછી આવી ગયા આ કૃષ્ણા કાઠિયાવાડીમાં, બરોબર. એમાં પહેલા આવેલા છીએ જમવા માટે, તો હોય જઈએ, દાલ બાટી હોય તો ખાઈએ, નકર પછી
હલો હલો મિત્રો, પેટનો ખાડો પૂરવા હલો.
એક જ ડાયલોગ હોય છે. તો ફિક્સ ડીશ મંગાવી દીધી હે. કઢી ખીચડી,
એકસો ને ત્રીસ રૂપિયા ફૂલ ભોજન.
કઢી ખીચડી, ભાખરી, સબ્જી, છાશ ને પાપડ, બરોબર. ભૂખ લાગી બપોરે તો ભૂલી ગયા મોમો. મિત્રો બે ડીશ તો આવી જઈ છે, એક મોમાની ને રાહુલભાઈની, મારા એકલાને બાકી રહી છે.
હા, એક રોટલી તો પૂરી થવાય.
પાપડ છે, રોટલી નહીં, સબ્જી. ફિક્સ ડીશમાં ખાવાનું ચાલુ કરી દીધું છે અને આપણી એ ડીશ આવી જઈ છે. મૂકી દેવો હોય હેડો ના, ભગવાનનું નામ લઈને જોવા ચાલુ કરી દઈએ હવે, અને ખાઈને તમને મળી લે, બરોબર. જમીન પાછા અમારા મિત્રો બેહ્યા છે જય ગોગા હોટલ બેઠક ઉપર.
પાછું ઠંડુ આવ્યું.
એ મન માટે ઠંડુ લઈ જવાનું છે ને અમારે બધાને ખાવાનું છે ભેગા થઈને. એટલે જો અમારે આ જૂની ને જૂની ને જાણીતી અમે સ્પેશિયલ હોય ખાવા આવીએ જ છીએ પ્રેમ મેવાડમાં બદામ શેક ખાવા.
ફેવરેટ આઈટમ
તો બદામ શેક લેતા જઈએ, બરોબર. હોયથી આ પેક થાય છે બદામ.
કમ્પ્લીટ બનાવજો. હા, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ઓર્ડર હું કેવું.
આ આપણો જૂના જાણીતા મિત્ર છે ને વાયકણ જ આપણે ખાવા માટે આવીએ છીએ. અને ઉનાળાની સિઝનમાં વિસનગર આવ્યા હોય એટલે કડા ચોકડી આ પેટ્રોલ પંપ છે, કયો પેટ્રોલ
પ્રેમ મેવાડ.
પેટ્રોલ પંપ ના આમાં છે પ્રેમ મેવાડ હાસ પ્રેમ મેવાડ આઈસ્ક્રીમ હેરિટેજ ના આગળ જ છે. તો આવો તો આવજો.
આ મિલ્ક શેક છે, વેનીલા.
મિલ્ક શેક
ગમે તે આઈટમ માગો આઈસ્ક્રીમની, બસો થી વધારે આઈટમ છે. બસો થી વધારે આઈટમ.
આ જગ્યાએ આવો તો મિત્રો બસો થી વધારે આઈટમનું તમને મળી રહેશે, આઈસ્ક્રીમ થી મોડીને જે કહેવાય બધું.
ફાસ્ટ કામ ચાલુ છે. ત્રણ આઈસ્ક્રીમ આવે છે સાઠ રૂપિયા.
<laughs> એટલે ઉભા રહો તમે, એમ જતા રહો થોડા.
ભરી છે ને ગ્લાસ જો, ત્રણ આઈસ્ક્રીમ હાઈટમાં બધા આઈસ્ક્રીમ જુદો ભાગ ઉપર.
મિત્રો, આપણો બદામ શેક રેડી થઈ ગયો છે. પેમેન્ટ કરી અને હવે લઈને જઈએ અને મલાઈએ તમને અમારા બધા મિત્રોને અને અમારી જગ્યા તો બેસે છે રાતે નવરા હોય એટલે એ બતાવીએ તમને. મિત્રો, આપણો વિસનગરથી બદામ શેક ને બધું લઈને આવી ગયા છીએ. જય ગોગા હોટલ ઢાબા સહી થયો આગળ. આ છે પંકજભાઈ ઓનર છે એના, અને આ છે જય ગોગા ઢાબા, બરોબર. રોજ રાતે અમારી બેઠક હોય આટલા. આ બધા અમારા ભાઈબંધો છે મોમાના અને અમારા બધાના. આ પંકજભાઈના પપ્પા છે, આ રાજુભાઈ દેહાઈ કમાલપુર, આપણા રાહુલભાઈ જંત્રાલ, પેલ બાદ મોમો છે, આ લક્ષ્મણજી માસ્તર છે, શિક્ષક છે, અને આ રાકેશભાઈ પટેલ ને મુકેશભાઈ થોડા દેખાતા નહીં, એ શિક્ષક છે. આ બધા મિત્રો છે અમારા, બરોબર. જો આ મુકેશભાઈ છે, આ રાકેશભાઈ ને આ લક્ષ્મણજી માસ્તર. રોજ એક કલાક બધા ભાઈબંધો ભેગા થઈને બેસીએ અને ગપ્પો મારીએ, ટાઈમ પાસ કરીએ અને પછી જુદા થઈએ છીએ. એટલે દરરોજની જેમ આજે બેસ્યા છીએ. તો આજના દિવસમાં તમને ઉંઝા ઉમિયા માતાજીના દર્શન કરાયા, વાળીનાથ ભગવાનના દર્શન કરાયા અને જે ફર્યા એ બધું તમને બતાવ્યું અને અમારું મિત્ર સર્કલ તમને બતાવ્યું, બરોબર. તો વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.